ચિયો ડોક્ટર મામા?
હા, રહેતો અમાર ઘરે.
તમારા ઘરે રહેતો એ?
પેલા તો જાળી હતા વારી. માંથી ગયો ને સીધો વારી જાળી.
ડોક્ટર હારો હતો બિચારો.
કિરણભાઈ ગાડી લઈને.
ઈકો લઈને ના આવતા, દવા ને બધું લઈને.
અત્યારે હાલત ધચા હું ખેતરે આવતો, મેં જ નતા હોય છે, ગાડીમાં તો દેખાય નહીં ભાઈ. ગાડી પીરાય છે, ગાડી કેમ પીરાય છે? હું એ બોલ્યો, ગાડી પાછી વાળી. કિરણભાઈ કે હું ઘણા છું, આવવાનું છે.
એટલે અહીંયા જાય ને તાર.
ના ના, પીરા તરત.
અહીંયા જાય ને તો બધા ચમ કરે તું જોવે.
કોણ કોણ પકા?
ઘણા કિરણભાઈ આવે છે.
ચમ કરે તમને આમ આપણે જાણ ખાલી તો કેટલાય મોના.
એ દવા હારી દવાઓ હારી લાવે.
દવાઓ હારી લાવે.
આ તો એમને ઓફિસ છે ને એમને જાત.
ઓય, મારે મેડિકલ છે બુડા.
જય માતાજી. તો આજે અમારે રેખાબેન, મુકેશજી ને વિજયાબેન જોડે ગયા છે. તો જય જહુ માતા. તમને કેવું ચાલે છે?
છે ને, અમે ગયા હતા ને
અને તમે અરે બર્થડેનો વિડીયો બનાવવાનું ભૂલી ગયા છો. અમે તમને ફોન કરવાના હતા, પણ તમે મેં ફોન કર્યો નહોતો. સવારમાં કરવાનો. હવે જો ભૂલી ના જતા, સવારમાં પહેલો વિડીયો બનાવજો, બે બનાવજો, એક મારા મૂકજો અને એક તમારામાં ચડાવજો.
હોલસેલર હે કે હોલસેલમાં જ બધું સપ્લાય.
અમે ફોન જ કરવાના હતા કે અમને ખબર પડી ગઈ હતી કે વિહરી ગયું છે તમને. અમે દુકાને બેઠા છે હજી અને ઘરના ગયા છે ગણેશ વધાવા. લગ્ન છોકરીઓને લખે કે અહીંયા ગણેશ વધાવા. જય માતાજી. તો ઓકે ઓકે. ધાયણુથી અમારા ભાવસિંહજી ઠાકોર જોડાઈ ગયા છે. જહુમાના ગામથી મારી માતા જહુ છે. ભાવસિંહ ઠાકોર, ધાયણું, જય જહુ માતા. જમી લીધું? જમીને આવ્યા છે અને દુકાને બેઠા છો. સંજય એન ભાલિયા, સંજયભાઈ, જય માતાજી, જય જહો. અને જો મુકેશજી અમારા ખાસ મિત્ર છે, રેખાબેન અમારા બેન છે, એ પણ આજ અમારા લાઈવમાં જોડી ગયેલા છે. ઓકે, અમારા મુકેશજી, વિજયાબેન ને રેખાબેન જોડાઈ ગયા છે, જોઈ લો.
મારા મુકેશભાઈને કાળી રે મેં સોની ચોકડી પાડો રે, લોકોની નજરું લાગશે.
શું પાણી આવે?
મારી રેખાબેન આવે ને નજરો વાળે રે, લોકોની નજરું લાગશે.
પાણે પાડે વળી એમાં શું?
મુકેશ, રેખા અને વિદ્યા ત્રણે લાઈવ જોવે છે. જય માતાજી, જય જહુ માતા.
પાણી દીવરું તમે
દુકાને બેઠા છો.
નીચે બીજા હતા લ્યા.
સંજય ભાલિયા વીજળી કાપી દીધી છે કેમ ભાઈ? અમારી ભાભી જોડે ગીત પણ હાજર નથી, કહું છું કે ગણેશ વધાવા જતા રહ્યા છે. ત્રણ મસાલા ઈ વાહની અંદર ગણેશ વધાવા જતા રહ્યા છે અને હું એકલો દુકાને બેઠો બેઠો આજે લાઈવ જોડી ગયો છું. તમારે કેવું છે રમેશ ભીખાભાઈ? લ્યો આ ત્રણ મસાલા.
ના.
કરશનભાઈ ઠાકોર ઉપરિયાળાથી જોડે ગયા છે. કરશનજી, જય માતાજી. રાજા મેલડીવાળા કેવું છે? રાજા મેલડીવાળાને પણ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. રાજા મેલડીવાળાને કહેવામાં આવે છે કે અમારા મુકેશજી, વિદ્યાબેન અને રેખાબેન પણ આજે જોડી ગયા છે અમારે લાઈવમાં. જો થોડા ઘણા મસાલા મને પણ આપજો. કોને? વિદ્યાબેન લખતા હશે, બોલો. મુકેશજી નથી લખ્યું, એમના સિવાય કોઈ લખવા વાળા મળે જ નહીં. કે મારા મુકેશજીને કાળી રે મેશોની ચોકડી પાડો રે, વિજયા બેનની નજર લાગશે. અમારી અટક છે ઠાકોર ભાઈ.
મને કે મારું મારું મને એમ મનમાં.
હા, અમને વિડીયામાં બહુ જ જોશું વિદ્યા નહીં. તો જો જય માતાજી, જય માં વિહત મેલડી. અમને ખબર પડી જાય, અમારા મુકેશજી અમારા માટે કાંઈ લખે નહીં, પછી અમારા રેખાબેન અમારા માટે કાંઈ લખે નહીં, પણ 100% અમારા વિદ્યાબેન અમારા માટે કોક ને કોક તો લખતા જ હશે. પણ ધનજી મોજમાં મોજમાં ભાઈ, સાચું ખોટું? કે ન કે ન ઘેર વિદ્યાબેને ભોજની આપ્યું નથી હાજર, ગણેશ વધાવા વાહમાં ગયેલા છે. હવે એક દિવસ અમારા છોમે આવો, લાડવા ખાઈ ખાઈને લાડવા જોવા થઈ ગયા છો. શરીર વધ્યું હે? રબારી પ્રવીણભાઈ, જય માતાજી, જય વિહત. બેઠા બેઠા વધ્યું છે. બહુ ખાતો નહીં કોઈ.
ભરતનબા સિંહ હે.
સિંહ ખલાસ. જય માતાજી, જય જહુ માતા. કાલે તમે વિડીયો બનાવીને સવારમાં મૂકી દેજો બર્થડેનો. કરશન, જય ચામુંડામાં, જય ચામુંડા. ચામુંડા અમારી કુળદેવી છે. ખેતરમાં કામ ના કરો તો પછી પેટ જ વધે ને. કોમ તો કરું છું કોક કોક દિવસ. ખાવાનું બંધ કરું છું તો પણ શરીર વધતું જાય છે. હવે શું કરશું?
તમે આવો, એક દિવસ આવો ભાઈ, આવો. તમારા માટે એક ગીત ગાઈ નાખું, તમે આવજો. કે તમને લળી લળી, એ તમને લળી લળી લાગુ છું પાય. કૂતરા લડ્યા ને આખો દિવસ ઈ જ કોમ કરે. વાત સાચી છે. અમે દુકાને બેહાશો. કે તમને લળી લળી લાગુ હું પાય, પધારો મારી આંગણીએ. કરસનગઢ ગામ દેવરાજભાઈ, કેવું છે ભાઈ દેવરાજભાઈ? કરસનગઢ ગામ દેવરાજભાઈ, કેવું છે તમને? જય માતાજીને. મુકેશ 7773 અમારા મેન માણસ છે, અમારા વિજયાબેન, રેખાબેન ને મુકેશજી, તો એ આજ પણ લાઈવમાં જોડાઈ ગયા છે. એમનો ખૂબ ખૂબ આભાર. અને એ પણ કાંક ને કાંક તો આમાં માટે લખે જ છે. દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરશો રે? બન્યું છે ને એવું? દિલમાં દાજી મરિયા રે, મુકેશજી, વિશ્વાસ કોનો કરવો રે? અંતરને યજવાળે રે. અને તમે ના કરો ઓળખાણમાં. લગ્નમાં ગયા હતા. લગ્નમાં ખાસ કરીને વિડિયા માટે અમે જઈએ છીએ અને પોતાના સંબંધીઓ અહીંયા જવું પડે છે.
લગ્ન ધોમ ચાલી રહ્યા છે. ગામ અમારું બહુ મોટું છે. 300 ઘર ઠાકોરોના છે. 300થી વધારે પણ ઓછો નહીં. બહુ મોટું ગામ છે મારું સમી તાલુકાનું દધાણા ગામ. અને મને પણ મારા દધાણા ગામે બહુ સપોર્ટ આપ્યો છે. કે વનોળા રસિયા મેઓલ ભાઈ વનોળો આપો.
સાચી વાત.
તો જય જય માતાજી, જય જય માતા. આ લાઈવ ઉપર અમે લખશું કે આજે અમારા મુકેશજી અને રેખાબેન જોડાણા છે. ભત્રીજાના લગ્નમાં હતા, હાળાના દીકરાના લગ્ન હતા. અને હવે જવાનું છે ભાણીના લગ્નમાં 12 તારીખ. તો બધાને જય માતાજી, જય જહુ માતા.
એટલે કલાકાર આજુ બુડી સેલફોન.
વીંટી રમાડતા હતા. હા, વીંટીએ રમાડતો હતો ભત્રીજાને. ગરાગ આવ્યું છે આ બાજુ જુઓ છે ને. બોલો.
તારે મોડું સારું.
કઈ બીડી હાલો?
સેલફોન ફોન છે.
25 આપી દો. તાત્કાલિક કામ હોય તો અમે આપવા તૈયાર છે. નયા બોમ્બે ચોપાટી જોડે ગયા છે થરાથી અમારો જોગાજી ઠાકોર. લ્યો એ. શું કરો છો જોગાજી? તમારા ફઈ પણ શું કરે છે? હારા રોક્યા છે તમે? બંધાણી બીડીના બંધાણી હતા. બીડી લેવા આવ્યા હતા બીડી. ગામ મેલુસણા. જય માતાજી ભાઈ, મેલુસણાથી. કેવું છે તમારે, શાંતિ? બધા મિત્રોને કહેવા માંગુ છું કે અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જવું છે. હાલ સુરત. સરસ. સુરતથી જોવો છો એમને. જય માતાજી. સુરતમાં અમે હીરા ઘસી ચૂક્યા છો વરાછામાં પીમ્પસ ઢાળ. કૂતરા વડે છે, કૂતરા વઢે છે, બહુ છે. સુરત કઈ જગ્યાએ છો? તો અમારી ચેનલને સર્ચ મારજો લાડકવાઈમાં જહુ. અમારા મોટા વિડીયા જોવા મળશે, લગ્ન ગીત જોવા મળે છે અને શોર્ટ વિડીયા જોવા મળે છે. મારી ચેનલનું નામ લાડકવાઈમાં જવું છે. અને તમે સુરત કઈ જગ્યાએ છો? અમે આવવાના છ.
ફ્રીજ પડ્યું છે, બાટલા પડ્યા છે, જુઓ.
શું કરે છે?
કે આવું સોલાડી આવું રાજ તારે તે કારણીએ લાડડો લાવું છું. તમારું નામ લખો. ચલો, તમારું ગઈ નાખે નામ લખી દો તમારું ગુજરાતી. કરશન. કે આવું શું લાડી લાવું શું તમારે રે કારણીએ કરસનજીન લાવું છું. કરશનભાઈ ઠાકોર ઉપરિયાળા મેલસણા કોતરા રબારીની. જય માતાજી, જય જહુ માતા. તો હવે બધાને જય માતાજી, જય જહુ માતા.